બીટીપી પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા વિધિવત રીતે સત્તાવાર રીતે જોડાઈ ચૂક્યા છે ભાજપમાં. કમલમ ખાતે સીઆર પાટીલની ઉપસ્થિતિમાં તેઓએ ભાજપનો કેસરીયો ધારણ કરી લીધો છે. ન માત્ર મહેશ વસાવા પરંતુ તેઓની સાથે મોટી સંખ્યામાં તેમના સમર્થકોએ પણ ભાજપનો ભગવો ધારણ કરી લીધો છે. ઉત્તર ગુજરાત કોંગ્રેસને પણ વધુ એક ઝટકો લાગ્યો છે. પાલનપુરના પૂર્વ ધારાસભ્ય તેઓ પણ જોડાઈ ચૂક્યા છે ભાજપમાં. પાલનપુરના પૂર્વ ધારાસભ્ય છે મહેશ પટેલ કે જેઓએ આજે કેસરીયો ધારણ કરી લીધો છે, તેઓ પણ કમલમમાં ઉપસ્થિત રહ્યા.
બીટીપીના પૂર્વ પ્રમુખ અને દિગ્ગજ નેતા પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા આજે ભારતીય જનતા પાર્ટીની અંદર વિધિવત રીતે જોડાયા છે. મહેશભાઈ, કેવી રીતે જુઓ છો આવનારા પડકારો? કારણ કે એક તરફ જે પ્રમાણે આખા બીટીપી વિસ્તારની બીટીપી પાર્ટી અને આદિવાસી વિસ્તારમાં આપનું પ્રભુત્વ, હવે ખાસ કરીને જ્યારે લોકસભાની ચૂંટણીની તે પૂર્વે આપ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા.
ટ્રાઇબલ વિસ્તાર છે. ટ્રાઇબલ ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી વિસ્તાર છે. અમે પણ એક આદિવાસી સમાજમાંથી આ નેતૃત્વ કરીએ છીએ અને કરતા હતા અને વર્ષોથી અમે પ્રાણ પ્રશ્નો માટે સંઘર્ષમાં હતા અને છીએ. જ્યારે જ્યારે પણ સરકારમાં જરૂર પડે, જ્યારે ગુજરાતના સીએમ તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવ્યા, અમે ત્યાં એ વખત ધારાસભ્ય બનેલા હતા અને એમની સાથે બધું કામ કરવાનું હતું. ઘણી વખત અમે જિલ્લા પંચાયતો પણ બીજેપી સાથે અમે બનાવેલી હતી ને આજે અમે રૂલિંગમાં આવ્યા છે. એમાં કંઈ બીજું એ છે નથી. અમે પહેલેથી જ એમની જોડે હતા. માનનીય અમિત શાહ સાહેબને પણ અમે ઘણી વખત મુલાકાતો કરતા અને એમની સાથે મળ્યા પણ, દિલ્હી પણ મળ્યા છે, અહીં પણ મળ્યા છે.
અત્યાર સુધી એ સામ સામે લડતા હતા પ્રશ્નોને લઈને ખાસ કરીને, અને હવે ભારતીય જનતા પાર્ટીમાં આપ જોડાયા છો. આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી છે, કોઈ એવું કમિટમેન્ટ હતું કે ભારતીય જનતા પાર્ટીમાં તમે જોડાશો તો લોકસભા લડાવશો?
ના, એવું કોઈ નહીં હતું. એવું હોત તો બહુ પહેલેથી જોડાઈ જતે ને. અમારે કોઈ એ નહીં હતું, પણ અમારે જે ભારતીય જનતા પાર્ટીને જે વિકાસની વાત છે એને લઈને જ અમે જોડાયા છે. આવનારા સમયની અંદર ગરીબ લોકોના બીજા કંઈ જે કંઈ શિક્ષણ, આરોગ્યના કામો રહી ગયા છે એ કામ કરીશું અમે.
છોટુભાઈ તો એવું કહી રહ્યા છે કે મહેશને કોઈએ ગેરમાર્ગે દોર્યો છે.
હવે મને કોણ ગેરમાર્ગે દોરે એમાં? હું રાષ્ટ્રીય અધ્યક્ષ છું. મેં આટલી પાર્ટી ચલાવતો હોય તો મને કોઈ ગેરમાર્ગે દોર્યો નથી. એવું એ વાત ખોટી, કોઈએ કીધું હશે એ વાત હું માનતો નથી એમાં.
આપના પિતા તો છોટુભાઈ તો ખુલીને બોલી રહ્યા છે કે આવું થઈ રહ્યું છે. ખાસ કરીને જ્યારે પિતા પુત્ર વચ્ચે કોઈ ગજગ્રાહ કે એવું કઈ છે?
એવું મેં કંઈ સાંભળ્યું નથી. અમારા પિતાનો આશીર્વાદ છે અમને.
ખાસ કરીને લોકસભાની ચૂંટણી છે, આ સમગ્ર આખો વિસ્તાર છે, ઝઘડિયા હોય કે ડેડિયાપાડા હોય, ચૈતર વસાવા સામે છે. એક સમયનો આપના સાથે હતો એ નેતા, હવે સામ સામે રહેશો, કેવી રીતે આખી એ રણનીતિ રહેશે, કેવી રીતે કામ?
જો એ સાથે મારો પીએ હતો, પીએ હોય એટલે બધું જ જાણતો હોય, બરાબર છે. પણ આવી રીતે વિભીષણનું કામ કરે, ગદ્દારીનું કામ, એ ચલાવી નહીં લેવામાં આવે ને. કેમ કે એ રીતે એ લોકસભાના ઉમેદવાર છે તો એમને તો એવું છે કે હું જીતી જઈશ. આ ગુજરાત છે, નરેન્દ્ર મોદી સાહેબનું ગુજરાત છે, આ ગુજરાતની અંદર કેવી રીતે એ લોકો જીતી શકે એ તો એમને ખોટો વહેમ છે. ચૂંટણી પછી નામ પણ સાંભળવા નહીં મળે. કદાચ અત્યારે મીડિયાની અંદર, સોશિયલમાં કે યુટ્યુબ પર બધું જ બધા ચલવી રહ્યા છે, ખબર નથી કેવી રીતે ચલવી રહ્યા છે. ગ્રાઉન્ડ તો અમે જાણીએ છીએ ને, દરિયામાં અમે છીએ, ત્યાં કેવી માછલીઓ છે, શું છે.
કયા ફેક્ટરો એવા છે કે તમને એવું લાગે છે કે તમે મજબૂત સ્થિતિમાં?
અરે અમે આટલું કામ કર્યું છે, ગ્રાસરૂટથી કામ કર્યું છે. ડેડિયાપાડામાં હું 22 વર્ષ ત્યાં મેં સંઘર્ષ કર્યો, 2 વખત ધારાસભ્ય રહ્યો છું. હવે જ્યાં એથી ચૂંટાય છે એની અંદર મને ખબર છે કોણ કેવું છે તે. હા,
ખાસ કરીને લોકસભાની ચૂંટણી છે અને આપ જોડાશો તો કેટલી લીડ હશે, આપ લડશો તો કેટલી લીડ સાથે આપ આગળ?
માન્ય CR Patil સાહેબની જે 5 લાખની લીડની જે ગુજરાતની અંદર 26 26 સીટ છે એની અંદર અમે ઘણી મદદ કરીશું. 5 લાખની ઉપર અમે ભરૂચને પણ જીતાવશું અને ઉમરગામથી અંબાજી સુધી અમે સાથે છીએ. અમે ટ્રાઇબલ નેતા બી છીએ, આગેવાન બી છીએ, એટલે અમે જેટલું બને એટલું અમે લોકોને કહીશું કે 5 લાખથી લીડથી અમે જીતવાના છે.
મહેશભાઈ જીવનના અંત તબક્કા સુધી તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે રહેશે?
હા, તો કેમ નહીં, એના લીધે તો જોડાયા છે ને.
મહેશભાઈ હતા, તેઓ પણ સ્પષ્ટપણે માની રહ્યા છે કે આગામી દિવસોની અંદર લોકસભાની ચૂંટણી આવી છે, તેઓ મજબૂતાઈ સાથે ભારતીય જનતા પાર્ટીની સાથે રહેશે અને તેઓ 5 લાખની જે લક્ષ્યાંક છે લીડથી જીતાડવાનો, તેમાં પણ ખાસ કરીને તેઓ જે છે તે કામ કરશે. કેમેરામેન મનીષ દવે સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, Gandhinagar.